જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું હરિયાળી અમાવસ્યાનું મહાત્મ્ય અને આ દિવસે કયા ઉપાયો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસમાં આવતી અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા કહેવામાં આવે છે. આ વર્ષે હરિયાળી અમાવસ્યા 8 ઓગસ્ટ 2021 રવિવારના દિવસે આવે છે. અમાવસ્યાની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. પિતૃઓની શાંતિ માટે આ દિવસે ઉપવાસ અને તર્પણ કરાય છે. દરેક મહિનામાં આવતી અમાવસ્યાનું મહત્વ ઘણું છે, પરંતુ શ્રાવણી અમાવસ્યાનું મહાત્મ્ય ખૂબ જ વધારે છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે પિંડદાન અને દાન પુણ્ય કરાય છે. આ દિવસે પવિત્ર જળાશયો અને ગંગા નદીમાં સ્નાન કરવાનું અધિક મહાત્મ્ય છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી ગંગા નદી કે પવિત્ર જળાશયોમાં સ્નાન કરવું. જો ત્યાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન સૂર્યદેવને જળનું અર્ઘ્ય આપવું. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. ગરીબ અને જરૂરિયાતમંદને વસ્ત્ર, અન્ન, ચપ્પલનું દાન કરવું. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું મહાત્મ્ય છે. પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવનો વાસ છે. આથી આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ત્રિદેવની પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. આ દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું. પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ રહેલો છે, તો આ દિવસે પીપળાને જળ ચડાવવાથી પિતૃઓ તૃપ્ત થશે, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપશે. જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે તેમણે આ દિવસે અમુક એવા ઉપાયો કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અને પુરાણોમાં કહ્યું છે કે હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષો વાવવા જોઈએ. આ દિવસે વૃક્ષો વાવવાથી પિતૃદોષ, ગ્રહદોષ, પીડા દૂર થાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પીપળા, વડ, બીલી, લીમડો, આમળા વગેરે વૃક્ષો રોપવા જોઈએ. આ દિવસે ભગવાન શિવની પૂજા વિશેષ ફળદાયી છે. આ દિવસે શિવલિંગને દૂધ, જળ, કાળા તલ, આંખ, બીલીપત્ર, મદરના સફેદ ફૂલ અર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા પીપળાના ઝાડ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. હરિયાળી અમાવસ્યાના દિવસે પિતૃસૂક્ત, શ્રીમદ ભાગવત ગીતા, ગરુડ પુરાણ, ગજેન્દ્ર મોક્ષ તેમજ પિતૃ કવચના પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃઓના નામથી બ્રાહ્મણને, ગરીબોને તેમજ બાળકોને ભોજન કરાવવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. તો મિત્રો, અમાવસ્યાની તિથિ એ પાપનો નાશ કરી પુણ્ય આપનારી તિથિ છે. આ દિવસે સ્નાન, દાન, પુણ્ય, જપ, તપ, ઉપવાસ કરવાનું વિધાન છે.
આ દિવસે બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. આ દિવસે ગાયને ઘાસચારો, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું, માછલીને ઘઉંના લોટની ગોળી, કૂતરાને રોટલી વગેરે આપવાથી પાપ અને રોગનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હરિયાળી અમાવસ્યાનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના ઉપાયો સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોલાનાથ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.